કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જેડી કથિરિયાએ આરોગ્ય મંત્રીના વિસ્તારની પોલ ખોલી નાખી છે. તેમણે જણાવ્યું છે કે આરોગ્ય મંત્રીના વિસ્તારની જ હાલત જો આવી બદતર હોય તો પછી આખા GUJRAT ની હાલત કેવી હશે? આમ આદમી પાર્ટીના નેતા અને કામરેજ તાલુકા પંચાયતના વિરોધ પક્ષ નેતા જેડી કથિરિયાએ આજે કામરેજ ચાર રસ્તા ખાતે આવેલ હનુમાનજી મંદિર પાસે મુલાકાત લીધી હતી. આ સ્થળ મુલાકાત દરમિયાન જેડી કથિરિયાને અસહ્ય ગંદકી અને દુર્ગંધનો સામનો કરવો પડ્યો હતો. આ બાબતે જેડી કથિરિયાએ વાત કરતા જણાવ્યું કે કામરેજ ચાર રસ્તા હનુમાનજી મંદિર વિસ્તાર રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાના મત વિસ્તારમાં આવે છે, જ્યાં ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય છે. ખુદ આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જો આવી ખરાબ દશા હોય તો આખા GUJRAT ની શું હાલત હશે એ સમજી શકાય છે. જેડી કથિરિયાએ વધુમાં જણાવ્યું કે આ વિસ્તારમાં મોટી હોસ્પિટલ, સ્કૂલો આવેલી છે. રોજના હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરે છે. અત્યારે ડેન્ગ્યુ અને બીજી ઘણી બીમારીઓના વાવડ ચાલી રહ્યા છે, તો અહીંના કરતા હર્તાઓને વિનંતી છે કે આ વિસ્તારમાં તાકીદે ગંદકી દૂર કરી રોડનું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે. અંતમાં જેડી કથિરિયાએ કહ્યું હતું કે આ બહેરી મૂંગી સરકાર આ બાબતે ક્યારે પગલાં લે છે તે જોવાનું રહેશે.
નમસ્કાર, મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી. અત્યારે અમે કામરેજ ચાર રસ્તા હનુમાનજીના મંદિર પાસે ઊભા છીએ અને આ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો, ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી. આ વિસ્તારની અંદર લગભગ અડધો એક કિલોમીટર ખોદી અને ગંદકી ભરેલી છે અને આ વિસ્તાર પ્રફુલભાઈ પાનસેરિયા એટલે કે આરોગ્ય મંત્રીનો વિસ્તાર છે. જો પોતાના વિસ્તારની અંદર પણ આવી હાલત હોય તો તમે સમજી શકો છો કે GUJRAT ની અંદર શું હાલત હશે. અહીંયા મોટી હોસ્પિટલો પણ આવેલી છે, આગળ સ્કૂલ પણ આવેલી છે અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરે છે. અત્યારે ડેન્ગ્યુના અને અન્ય ઘણા રોગોના વા પણ છે. તો મારે તમામ લોકોને વિનંતી છે, જે લોકો અહીંયા દેખરેખ રાખે છે એમને વિનંતી છે કે જલ્દીમાં જલ્દી કાં તો આ રોડનું કામ ચાલુ કરવામાં આવે, નહીતર આ ગંદકી છે એમનો નિકાલ કરવામાં આવે. આ ગંદકી ઢાંકણા ગટરના ખુલ્લા હોય અને તમામ ગટરનું પાણી આ બહાર નીકળેલું છે, તો આ મૂંગી અને બેરી સરકાર ક્યારે આની ઉપર એક્શન લેશે તે જોવાનું છે. અસ્તુ, ભારત માતા કી જય.